નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વેરાવળની અંદર બનેલી એક જીવ લેવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની અંદર યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. યુવકના મૃત્યુના સમાચાર મળતાની સાથે જ પરિવારની અંદર પણ ભારે માતમ છવાયો હતો. ઘટનાની માહિતી મળતા જ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરી હતી. પોલીસે સમગ્ર ઘટના સ્થળેથી રિવોલ્વર અને ફૂટેજ અને કારતૂસ પણ ભેગા કરી લીધા હતા. મળતી માહિતી અનુસાર ગઈકાલે સાંજના સમયે 7 વાગ્યાની આસપાસ વેરાવળ શહેરની અંદર એસટી રોડ ઉપર કારડિયા બોર્ડિંગની સામે ચાની લારી પર એક્ટિવા પર બેઠેલા રબારી નીતેશભાઈ ઉપર અચાનક સ્કૂટી પર આવેલા બે જણા વ્યક્તિઓએ ગોળી ચલાવી હતી, જેના કારણે નીતેશભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને સારવાર મળે તે પહેલાં જ તેમનું મોત નીપજ્યું હતું. અને સિવિલ હોસ્પિટલની બહાર રબારી સમાજની અંદર પણ સર્વે સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. તેમજ પોલીસે પણ કડક કાર્યવાહી શરૂ કરી હતી. નીતેશભાઈનો જીવ કયા કારણસર લેવામાં આવ્યો તેના વિશે હજુ કોઈ પ્રકારની માહિતી સામે આવી નથી. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. તો બસ મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને શેર કરજો.